ખેડામાંથી સમાચાર મળી આવ્યા છે. ખેડા જિલ્લામાં આજે પોષી પૂનમ તહેવાર દરમિયાન ત્યાંની ટ્રાફિક વ્યવસ્થા નદિયાનું ખૂણો ઘટી ગયું છે. લાખો શ્રદ્ધાળુઓ સંતરામ મંદિરે ઉમટી પડતા ટ્રાફિક વ્યવસ્થા સંપૂર્ણ રીતે ખોરવાઈ ગઈ છે, જેના પરિણામે નાગરિકો અને એમ્બ્યુલન્સ વાહનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. નડિયાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે. નડિયાદ સિવિલ કિડની વિસ્તાર, નડિયાદ સ્ટેશન અને સરદાર સ્ટેચ્યુ સહિતના વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. શહેર પોલીસ નિર્દેશક સંજયભાઈ દેસાઈએ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટનો ફોન ઉપાડવાની તાલીમના બદલે અગાઉ જિલ્લા કંટ્રોલના પ્રતિક્રિયા આપતા આ સ્થિતિની જાણ કરી હતી. પોષી પૂનમ પર ટ્રાફિક વ્યવસ્થામાં નિષ્ફળતા, લાખો શ્રદ્ધાળુઓએ ઉમટ્યો અને સંતરામ મંદિર નડિયાદ શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે.
પરિચય.
રાજ્ય કોંગ્રેસ પ્રમુખ.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
હાર્દિકભાઈ, આજે એસપી સાહેબને તમારે પત્ર લખવાની શું જરૂર પડી?
આજે જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે કિડની પાસે જે રીતના ટ્રાફિકની પરિસ્થિતિ સર્જાઈ હતી તેના અનુસંધાનમાં ટ્રાફિક બ્રિગેડના છોકરાઓ જોડે ચર્ચા કર્યા બાદ ટાઉન પીઆઈ શ્રીને મેં ફોન કર્યા. 3 ફોન એમના બિઝી આવ્યા અને ચોથો ફોન જ્યારે કરું છું ત્યારે ઉપાડતા નથી. એટલે સ્વાભાવિક છે કે કદાચ કોઈક અંગત કામમાં બિઝી હશે. એટલે મેં એમને મેસેજ કર્યા કે ભાઈ, કિડની આગળ આ પરિસ્થિતિ છે, અહીંયા દવાખાનાઓ વધારે છે, તો તમે 3-4 પોલીસ વધારે મૂકો તો શું છે કે આ બહારનો મેઇન માર્ગ છે, પૂર્વ પશ્ચિમને જોડતો સિવિલ હોસ્પિટલ છે, તો 108થી માંડીને કોઈને તકલીફ ના પડે. તો એમણે મારા ફોન ઉપાડ્યા નહીં. એમને બીજો પણ મેસેજ કર્યો મેં કે સાહેબ, પ્રજાના કામ માટે ફોન કરતા એ છે, અંગત કામમાં અમને તમારી જરૂર હોય.
પરિચય.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
હાર્દિકભાઈ, આજે એસપી સાહેબને તમારે પત્ર લખવાની શું જરૂર પડી?
આજે જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે કિડની પાસે જે રીતના ટ્રાફિકની પરિસ્થિતિ સર્જાઈ હતી તેના અનુસંધાનમાં ટ્રાફિક બ્રિગેડના છોકરાઓ જોડે ચર્ચા કર્યા બાદ ટાઉન પીઆઈ શ્રીને મેં ફોન કર્યા. 3 ફોન એમના બિઝી આવ્યા અને ચોથો ફોન જ્યારે કરું છું ત્યારે ઉપાડતા નથી. એટલે સ્વાભાવિક છે કે કદાચ કોઈક અંગત કામમાં બિઝી હશે. એટલે મેં એમને મેસેજ કર્યા કે ભાઈ, કિડની આગળ આ પરિસ્થિતિ છે, અહીંયા દવાખાનાઓ વધારે છે, તો તમે 3-4 પોલીસ વધારે મૂકો તો શું છે કે આ બહારનો મેઇન માર્ગ છે, પૂર્વ પશ્ચિમને જોડતો સિવિલ હોસ્પિટલ છે, તો 108થી માંડીને કોઈને તકલીફ ના પડે. તો એમણે મારા ફોન ઉપાડ્યા નહીં. એમને બીજો પણ મેસેજ કર્યો મેં કે સાહેબ, પ્રજાના કામ માટે ફોન કરતા એ છે, અંગત.